મારે કોઈનો નથી પરવાર રે, સાંભળા હો ગિરધારી.
તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમને હોય ને હજી સુધીને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, ફટાફટ ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરીને. અત્યારે જવાનું છે અત્યારે નવરાત્રિમાં અને ભાઈ આલોક સાથે આલોકને ઘરે જવાનું છે અત્યારે. પહેલાં હાલ પહેલાં તો એને લેવા જવાનું છે. અને હમણાંથી ભાઈ વ્લોગ આવતા નતા. ઘણી બધી જગ્યાએ છે ને મૂર્તિનું પ્રદર્શન કરેલું છે, એ પણ તમને વિઝિટ કરાવવાનું છે. અને આલોક સાથે આવે છે અને સંજય તો અત્યારે છે નહીં, કારણ કે નાઇટ છે અને ઓફિસમાં. ચાલો બી કન્ટિન્યુ અને ખાસ ભાઈ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો સામેની બાજુ છે ગરબી પણ મસ્ત, ઘર પાસે છે મસ્ત સામેની બાજુ. અને જવું છે અત્યારે. ચાલો બી કન્ટિન્યુ. ગાડી બહાર બહાર કાઢી લીધી છે. ચાલો ને કોપીરાઇટ લાગી જાય. તો આલોક આવી ગયો છે ને, અપલોડ થાય છે વિડીયો. વિડીયો આજનો કાલનો આજનો તો
ના, કાલનો. એમાં એવું છે કે ભાઈ મોડું એટલે થઈ ગયું કે જો હું પેલા કાલે આવ્યો રાતે.
મોડું હું કામ છું, મોડું હું કામ છું.
શાના કામ ફેરવી દીધું.
વિમલ ડોન
વિમલ લોન દોઢસો વ્યૂ ક્યાં આવી ગયા ને?
ક્યાં આવી ગયા દોઢસો વ્યૂ?
હા,
હું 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 હતું શું છે
એમાં હતું એવું, કાલે રાતે અમે આવ્યા સાડા બારે. સાડા બારે જો હું એડિટિંગ કરવા બેઠો, નીંદર આવતી હતી. સવારે વહેલા ચાર નો અલાર્મ મેકો તો અલાર્મ જ ન વાગ્યો. એમ મારી કઈ ભૂલ નહીં,
પણ થોડોક ટાઈમ જાય છે બ્લોગ નો થોડોક, એટલે કાઢવો પડશે થોડોક ગમે એમ કરી.
કાઢવો પડશે બરોબર. એટલે રાતે મેં એડિટિંગ નહોતું કર્યું. સવારે વહેલા ઉઠીને આપણે છે ને નાઈ તો ના આઈટીઆઈ વ્યો ગયો, નાસ્તો કરીને આઈટીઆઈ થી આવ્યો પાંચ વાગે. હું આવીને પાછો હોઈ ગયો.
તું પણ રેવા તું રેવા દે, પણ આમાં આખું વ્લોગ નું જ કહી દે બધું, તો વ્લોગ જ નહીં જોવે તારો.
ના, વાત તો સાંભળ, વાત તો સાંભળ. એટલે આઈટીઆઈ થી આવ્યો બરોબર, એનો વાંધો
ભગતસિંહ યુવા ગ્રુપ દ્વારા સરસ મજાનું રાસ મંડળ શરૂ છે અત્યારે સામેની બાજુ.
નહીં રહ્યા.
તો ચાલો બે કન્ટિન્યુ રહેજો. અને પ્રતિમા પણ છે સામેની બાજુ મેલડી માની, તો ચાલો દર્શન કરીએ છીએ.
તો જાવી છે હવે મોટા માણસ અત્યારે જાવી અને ભાઈ મળી ગયા. કેમ છે, મજામાં? મળી ગયા છે અત્યારે. ચાલો બે કન્ટિન્યુ રહેજો બાકી તો. અને હા, ચેનલ ઉપર નવા હોય તો ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખજો. જાવી, જાઓ સામેની બાજુ જાવી છે. સામેની બાજુ નાના છોકરા થોડુંક હતા અને સામે સામેની બાજુ છે ને મોટાનું શરૂ છે અત્યારે. ચાલો બે કન્ટિન્યુ. હા, હાલો નગરા વ્યૂ વ્યૂ સામે રાખે. હાલો ભાઈ, સર મિત્રો મળી ગયા કે ફ્રેન્ડ સર્કલ મળી ગયો. ભાઈ કેમ છો, મજામાં? હા ભાઈ મળી ગયા છે. સારું હાલો. હા હા મળી ગયા, સબસ્ક્રાઈબ મળી ગયા હતા ભાઈ. ચાલો બી કન્ટિન્યુ રહેજો બાકી તો બ્લોગમાં.
પ્રભુ એક તમારો આધાર રે શામળો ગિરધારી, મારો મહારાજ રે શામળો ગિરધારી. હુંડી સ્વીકારો મહારાજ રે શામળો ગિરધારી. અરે મારે કોઈનો નથી પરવાર રે શામળા હો ગિરધારી. એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા હો ગિરધારી. વાલે ધરિયો નરસિંહ વાલે મિલાને કેરા વાલે બા અરે ભણતાની ભાડામાંથી ઉગારિયા.
શરૂ થાય છે, નાના છોકરા છે ને અમે બેસી ગયા છે. ચાલો બે ઘંટી રહેજો ને. આ જો ભાઈ વ્લોગ આપવા મળ્યો. ચાલો બે ઘંટી. ભાઈ આ તો કઈ બોલશે નહીં.
બોલી અંબે મારો પ્રગટિયા ભણતાની ભાડામાંથી ઉગારિયા ઊંચી ટોળીના ઈંડા વાલે.
સબસ્ક્રાઇબર હોય છે, સબસ્ક્રાઇબર હોય છે.
મિત્રો મળી ગયા જો સામે બધું. આ ના ના મળે. એ મારું નામ શું છે પાછું?
અરે સાડા ત્રણસો ખોલવા ગરતા.
મિત્રો છે ને આશાપુરા માતાના દર્શન કર્યા કચ્છ વાળા. અત્યારે જાવી છે, ક્યાં જવાનું છે અત્યારે?
રખડવા.
ક્યાં રખડવા?
મારો નામ
અત્યારે જવાનું છે દેવળા ગેટ બાજુ. ચાલો બે કન્ટિન્યુ બાજુ. મિત્રો છે ને એને અત્યારે છે ને પગપાળા નીકળી નીકળી ગયા છે. એ જો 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 પગપાળા છે ને એને રખડવા નીકળી ગયા છે. અને ભાઈ રખડવાનું હોય કેમ કે નવરાત્રી છે ને એટલે. અને વાગી ગયા છે ભાઈ અગિયાર અગિયાર ઉપર થઈ ગયું છે. હજી તો ભાઈ વ્લોગ એડિટ કરીશું, ઘરે જશું. શું થાય?
તો જલ્દીથી ભાઈ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો. હાઈપ નું બટન નવું આવ્યું છે કરી નાખો.
હા, હાઈપ હાઈપ નું Button, hype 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 hype.
Hype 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 હેડ હેડ.
છે ને મારો બાળપણનો મિત્ર મળી ગયો છે, મારો ખાસ ભાઈબંધ મળી ગયો. કેમ છે, મજામાં?
મજા મજા. કેમ મારો ભાઈ ઓલી કરીને ઘોડે કર્યું છે ક્યાં આપણે ઊભા હતા?
હા, આપણે હતા એક વર્ષ જેવું થઈ ગયું પાછું.
હા
આપણે હતા સદભાવના ગ્રુપમાં.
હા, મારા ફેમસ જ થાવ મારો ભાઈ.
તો ચાલો, શું છે આ અમને કર્યું કરશે તો છે ને દેવળા ગેટે આવ્યા છે શ્રી કૃષ્ણ ગૌશાળામાં. અને ભાઈ છે ને સિંદૂર ઓપરેશન સિંદૂરનું છે ને થીમ ગોઠવેલી છે અંદર. અને ભાઈ ટિકિટ લઈ લીધી છે દસ દસ રૂપિયામાં, કેમ કે ગૌ સેવાનું હતું. કેમ કે કારણ કે અમે છે ને દસ રૂપિયા તો આમ દઈ દેવી. કારણ એ ભાઈ હાલ લે હવે, હાલ લે, તારે આવું તાલ. જો જો સાયન્ટિફિક રીઝન કહી દો, સાયન્ટિફિક રીઝન. દસ દસ રૂપિયામાં શું થાય? ખાલી ગૌ સેવા છે ને આપવાના છે અત્યારે.
આમ જો સાયન્ટિફિક રીઝન, સાયન્ટિફિક ટિકિટ માંગે તો હું હું તોય ટિકિટ નથી દેવી, તો હસોડી નથી દેવી.
ચાલો થીમ અત્યારે શરૂ થાય. હાલે ફટાફટ ફટાફટ. સબસ્ક્રાઈબર છો તો પણ સબસ્ક્રાઈબર ટિકિટ ન માંગવાની, ટિકિટ તો જ નથી દેવાની. તો તું લા આન પર ટિકિટ લઈ લી, હાલ ટિકિટ લઈ લી.
ના સબસ્ક્રાઇબ હા બહાર વેચવી હવે.
હા, હવે વેચવા મળીએ. શરૂ નથી થઈ ગયું ને? શરૂ નથી થઈ ગયું ને?
ટિકિટ નથી દેવી. જો આમ જો મેળ થઈ ગયો, જો ટિકિટ નથી દીધી.
હા, એ નથી, આજે તો કોઈ છે જ નહીં. જો
આમ જો હાલ્યો દઈ દીધી ભાઈ, હેરાન ન કરાય, ખબર નથી પડતી તને.
હા, લઈ લે. હારો હાલો, જોઈએ જોઈએ બીજું નહીં.
હે
હારો હાલો. અને અંદર બી આવ્યા છે અને થીમ જોવા ખાલી સામેની બાજુ થીમ છે અને આગળ સાઉન્ડ ને બધું વાગશે હવે. મિત્રો અંદર બી આવ્યા છે પણ આ શરૂ ક્યારે કરે એ કઈ ખબર નથી. અને આ બે બે શરૂ ક્યારે કરે જાવી પછી જમીન કાઢવીને જાવી.
કરે તો ગમે.
માખણ માખણ ખાઈને જાવી, ઘી બી ખાઈને,
તને કોણે કીધું મારો વિડીયો ઉતારવાનું?
ઘી બી ખાઈને જાવી, માખણ માખણ.
વિડીયો ઉતારવાનું કોને કીધું?
બાકી તો અહીંયા સુંદર ઓપરેશન.
જવાબ મારો પેલા
સિંદૂર ઓપરેશનની થીમ. આવા સબસ્ક્રાઈબર મળે ને તો આમ કરીને આમ કરીને આમ સબસ્ક્રાઈબર કરી નાખવાનું, પછી આમ કરીને આ વિડીયો જોઈ નાખવાનો, આમ વિડીયો જોઈ નાખવાનો, સબસ્ક્રાઈબ કરી નાખવાનો. તાર પાસે મોબાઈલ છે તો વાંધો નહીં કે તને સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબર મારો હતો, બૂસ મારી ગયો.
એ કોઈના સબસ્ક્રાઈબર નથી. હારો હાલો મિત્રો, છે ને કોપીરાઇટ લાગશે. મિત્રો છે ને સોડા લઈ લીધી છે, આણે કાંક લીધી પણ મને સડી ગઈ છે. હબળકો લેતા લેતા પી જાય, બાકી તો હબળકો લે એમ ના એમ નો આમ. ત્યાં છે ને જાય છે સોડા પીને સીધું સામેની બાજુ ઓલા ખોડિયાર રાસ મંડળ છે ને ત્યાં છે ને અત્યારે આવી છે. અત્યારે ભાઈ સન્માન ને એવું બધું હાલે છે. મિત્રો અહીંયા છે ને સામેની બાજુ હજી શરૂ છે નાન નાના બાળકોનું. એ હાલે હવે હાલે બહુ ઓલા ભાઈ ટાઈપિંગ કર્યું છે ને, સોડા પી ગયો છે ને ગળામાં થોડુંક ખાવા મળ્યું છે, અવાજ બેસી ગયો એવું લાગે છે. હાલો આને ઘરે મેકતા પછી આવી ઘર બાજુ. ચાલો બે કન્ટિન્યુ. મિત્રો નવરાત્રીમાં છે ને ફરીને વી છે ઘરે, કેમ કે આલોકને મેકવા અને જવું છે. ત્યારે કેટલા વાગ્યા છે? બાર બાર કેટલા છે?
વાગ્યા બાર ને ચોવીસ થઈ ગઈ.
બાર ને ચોવીસ, બાર ને ચોવીસ થઈ ગઈ છે ભાઈ. ચાલો આને ઘરે મેકીને હવે જવું છે ઘર બાજુ. અત્યારે એડિટ પણ કરવાનું બાકી છે, હજી એડિટ થાય કે ન થાય એ કંઈ ખબર નથી. આ વ્લોગ ક્યારે આવે નક્કી નથી. રેડી? અને આનો તો વ્લોગ આવી જશે. આમ તો ખાસ ભાઈ છે ને ચેનલ ઉપર નવા આવી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, અને ભાઈ હાઇપનું પણ બટન આવ્યું છે, એ પણ હાઇપ કરતા જાજો એટલે છે ને વિડીયો વાયરલ થાય. રેડી?
હાસુ.
હા હાલો, I hope I hope I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો પસંદ આવ્યો તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. ચાલો નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય, ટિકિટ ટાટા.